સ્વાગત છે મિત્રો Gujratliveની આ ઓફિશિયલ યુટ્યુબ ચેનલમાં. મિત્રો, આજના વિડીયોમાં આપણે એક એવી વાત કરવાની છે કે જે મિત્રો કોઈ પણ મીડિયા કવર નથી કરતી. તો મુખ્ય મુદ્દો એ છે મિત્રો વિડીયોનો કે ગુજરાતમાં લોન માફી, કે મિત્રો લોન માફી ગુજરાતમાં ક્યારે થશે, તે એક ખૂબ જ મોટો સવાલ છે. તો આપણે સૌપ્રથમ તો આપણે જે લોન માફી છે મિત્રો ગુજરાતમાં તેની સ્થિતિ જાણી લઈએ કે છેલ્લી લોન માફી મિત્રો 2018માં થઈ હતી. એટલે કે મિત્રો અત્યારે 2025 ચાલુ છે, તો મિત્રો 7 વર્ષ થયા લોન માફી, કે 7 વર્ષ પહેલાં લોન માફી થઈ હતી. અને મિત્રો હવે 2026 પણ ખૂબ જ નજીક છે, તો હજી પણ કોઈ એવી સ્થિતિ કે લોન માફીના કોઈ સમાચાર દેખાયા નથી. અને અન્ય રાજ્યોનું ઉદાહરણ લઈએ મિત્રો આપણે તો તામિલનાડુ છે, દિલ્હી છે, રાજસ્થાન છે, તો મિત્રો અને ઝારખંડ છે, જેવા રાજ્યોમાં તાજેતરમાં 1થી 2 લાખ રૂપિયાની મિત્રો લોન માફી કરવામાં આવી છે. તો આપણે મુખ્ય મિત્રો સવાલ આપણે ક્વેશ્ચન માર્ક એ છે કે જો આ રાજ્યમાં શક્ય છે લોન માફી, તો મિત્રો ગુજરાતમાં લોન માફી કેમ શક્ય નથી? 7 વર્ષ થઈ ગયા હોવા છતાં પણ મિત્રો જે લોન માફી હજી કેમ કરવામાં આવી નથી? અને મિત્રો ગુજરાતની સમસ્યાઓ અમુક છે એ ગુજરાત હંમેશા આવા મુદ્દાઓમાં પાછળ રહે છે કે જેમ કે લોન માફી છે, હપ્તા વધારે છે, આવા મુદ્દાઓને લઈને ગુજરાત હંમેશા પાછળ રહેલું છે. અને મિત્રો તેનું ઉદાહરણ છે કે પીએમ કિસાન યોજનાના 2000 રૂપિયા મિત્રો હપ્તા યોગ્ય રીતે મળતા નથી. તમે જોવો છો મિત્રો કે 2019માં છે આપણને 19મો હપ્તો આપવામાં આવ્યો હતો ફેબ્રુઆરીમાં, તો જૂન મહિનામાં મિત્રો 20મો હપ્તો આવવાનો હતો, તો જૂનમાં તો નથી આવ્યો, જુલાઈમાં પણ નથી આવ્યો. એટલે મિત્રો ઓગસ્ટની 2 તારીખે આપણને હપ્તો 20મો આપવામાં આવ્યો. તો મિત્રો તેના વિશે તમે જોવો છો કે કેટલી બધી આપણે રાહ જોવી પડી તેના માટે. તો મિત્રો આવું જ થતું હોય છે ઘણીવાર. અને મિત્રો રાજસ્થાનમાં 80,000 ટન ખાતર ઝડપાયું છે કે જે ખોટી રીતે વેચાતું હતું. આવું ગુજરાતમાં પણ થાય છે મિત્રો, પણ જે બહાર પડતું નથી. અને મિત્રો ભ્રષ્ટાચાર અને સંસ્કારની ભૂમિકા મિત્રો તે ખાતર અને અનાજની ચોરી, ભ્રષ્ટાચારોની વાતો ન્યૂઝ અને ટ્વિટર અને ફેસબુકમાં પણ આવે છે. મિત્રો અમુક ખાતરની ચોરી છે કે ભ્રષ્ટાચાર જે અમુક ફેલાતા હોય છે તેના વિશે મિત્રો ઘણા બધા તમે જોયા હશે, ફેસબુક પર, ઇન્સ્ટાગ્રામ પર, ટ્વિટર પર તમે જોયેલા પણ હશે. અને મિત્રો વિસાવદરમાં અનાજનો જથ્થો ઝડપાયો પણ પોલીસ એફઆઈઆર લેવા ગયા નથી. મિત્રો આ અનાજનો જથ્થો ઝડપાયો છતાં પણ મિત્રો પોલીસે કોઈ એફઆઈઆર લીધી નથી. અને મિત્રો સામેથી એ કહે છે કે આ એક કોઈ ગુનો નથી એવું કહેવામાં આવે છે મિત્રો. તો આવું બીજો રાજ્યમાં પણ મિત્રો નથી થતું કે જે આપણા ગુજરાતમાં થાય છે આવું તો મિત્રો તે બીજા રાજ્યમાં થતું નથી. તેના વિશે મિત્રો ગુજરાત આપણે આવા અમુક મુદ્દાઓમાં પાછળ રહી જાય છે. અને મિત્રો સરકાર પર સવાલ એક જ છે કે આપણી એક જ કેન્દ્ર સરકાર છે, નરેન્દ્ર મોદીની સરકાર. જો તેઓ નિર્ણય લે તો લોન માફી તરત થઈ શકે, પરંતુ ગુજરાતમાં આવું કરવામાં આવતું નથી. અને મિત્રો આવા અમુક મુદ્દાઓ દબાવી દેવામાં આવે છે. તો હવે મિત્રો સવાલ એક જ છે કે લોન માફી થવી જોઈએ કે નહીં? બીજા રાજ્યોમાં મિત્રો જો લોન માફી થતી હોય તો મિત્રો તેના માટે મિત્રો ચૂંટણીના માહોલમાં થાય છે કે જ્યારે ચૂંટણી નજીક આવે સરકાર મિત્રો જે વોટ લેવા માટે અમુક આવા મુદ્દાઓ આપણી સામે રજૂ કરે છે કે લોન માફી, અમુક હપ્તા વધારા તેવો મુદ્દો આપણને કરી દેવામાં આવે છે, આ પણ વોટ માટે.
શું મિત્રો ચૂંટણીમાં આપણે રાહ જોવી પડશે લોન માફીની ગુજરાતમાં? એના વિશે મિત્રો એક સવાલ છે. તમારું શું માનવું છે મિત્રો, ગુજરાતમાં લોન માફી થવી જોઈએ કે નહીં થવી જોઈએ? તેના વિશે મિત્રો અમને કમેન્ટમાં જરૂરથી જણાવી દેજો. જો મિત્રો વિડીયો પસંદ આવ્યો હોય તો મિત્રો વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને મિત્રો આવા નવા સમાચાર માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી મૂકો અને જોડાઈ જાજો મિત્રો Gujratlive સાથે. ખૂબ ખૂબ ધન્યવાદ મિત્રો.